આગ થઈ ઉતાવળી અદીમાં રખના માય, અવસર આવ્યો આજ અનમોલ, ભગુડા મંગલ તારે ધામ. તો નમસ્કાર મિત્રો, the Alpesh vlog channel પર તમારા બધા મિત્રો હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે એમ કહેવાય ભગુડા ગામ એ જ મોગલધામ. તો મિત્રો, અત્યારે અમે આવી ચૂક્યા છીએ ભગુડા ગામ, જ્યાં મોગલમાનું મંદિર છે. અને એમ કહેવાય ને કે અત્યારે જે 28મો પાટોત્સવ છે તો એની તડામારની તૈયારી ચાલી રહી. તો તમે આ વિડીયોની માલપા તમને બધી તૈયારી, માતાજીનું મંદિર છે, મંદિરના દર્શન પણ કરાવશો અને જેટલી પણ જે ધામધૂમથી તૈયારી થાય છે એ પણ તમને વિડીયોની માલપા બતાવશો. તો તમે વિડીયોને અંત સુધી બન્યા રહેજો.
મારી મોગલ તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ, રે સલામ.
હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે અત્યારે જે મંગલમાનો જે ગેટ છે ને આવી ગયા છે અને અત્યારે આપણે વિડીયો શૂટિંગમાં આપણે મદદ કરે એવા રોકેટભાઈ ગુજ્જુ વ્લોગ છે. તો શું કેવું રોકેટભાઈ?
તો મિત્રો, અત્યારે સરસ મજાની મોગલધામ ભગુડાની અંદર જબરજસ્ત તડામાર તૈયારી, 28મો માતાજીનો જે પાટોત્સવ એની તડામાર તૈયારી થઈ રહી છે. આજે 18 તારીખ છે અને તમે પણ ફેમિલી સાથે ચોક્કસથી આવજો. 19 ને 20, 20/5 અને વાર છે સોમવાર. તો તમે પણ ફેમિલી સાથે પધારજો. નાનકડું એવું ધામ છે, પંખીના માળા જેવું. આ શ્રી મોગલ માતાજી સાક્ષાત અહીં બિરાજમાન છે. અને અત્યારે જે તો પાટોત્સવની વાર છે, પણ ઘણી જ બધું ભાવિ ભક્તો જે પબ્લિક છે એ અત્યારે દિવસનું અત્યારે ઉમટી પડ્યું છે અને તૈયારી જબરદસ્ત છે. અને આ વિડીયોમાં તમને જોવા મળશે ગેટની બહાર ઊભા અને રાત્રિનો સીન તમે જુઓ ને તો જબરજસ્ત. આજે પાછળ તમે ગઢ જોઈ રહ્યા છો ને તો આખે આખો દૃષ્ટિ શણગારી અને ભવ્ય રીતે બનાવવામાં આવે છે. અને આ બહારની સજાવટ તમે જુઓ ને તો ફૂદડી, અલગ અલગ પ્રકારના ઝુમ્મર ને આ રીતની સરસ મજાની વ્યવસ્થા કરી છે. અને આખું એક સરસ મજાનું લાઇટ ડેકોરેશન સાંજના સમયે થતું હોય છે. અને જો આ રીતની બહારની જે વ્યવસ્થા છે, આ રીતની તમે જુઓ તો સિરીઝથી આખે આખો ગેટ શણગારી દેવામાં આવ્યો છે. અને મિત્રો, આ ભગુડા ગામ એ જ માંગલધામ. અહીંયા એક સેલ્ફી પોઈન્ટ છે, અહીંયા આ બધા આવી અને સેલ્ફી ખેંચતા હોય છે.
તો મિત્રો, મંદિરની અંદર કાંઈ મોબાઈલ કે કેમેરાની સખત મનાઈ છે, તો તમને મંગલમાં દર્શન અહીં બહારથી જ કરાવું છું, તો તમે દર્શન કરો અને કોમેન્ટમાં જય મંગલમાં લખવાનું ભૂલતા નહીં.
મારી મોગલ તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર.
હવે હાલો આપણે રસોડા તરફ જઈશું અને આનું જે માતાજીની જે ખોડિયારમાંની મૂર્તિ છે, તો એ પણ તમને એ મૂર્તિના પણ તમને દર્શન કરાવીશ. તો તમે વિડીયોમાં જય ખોડિયારમાં અને મંગલમાં લખવાનું ભૂલતા નહીં.
રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ, રે સલામ.
મિત્રો, તો અત્યારે ત્યાં લોકોને જે ફોટો પાડવા માટે અહીંયા આ જે ફોટો ફ્રેમ મૂકવામાં આવી છે, તો અહીંયા જે લોકો છે એ ફોટો પડાવતા હોય છે. તો તમે જોઈ શકો છો ફોટો ફ્રેમ. તો મિત્રો, એમ કહેવાય કે અહીંયા જો સાની સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે, તમે જોઈ શકો છો. જે ભાવિ ભક્તો છે એને 24 કલાક સા આપવામાં આવે છે અહીંયા, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો, આ છે ડાયરાનું સ્ટેજ. એમ કહેવાય કે 15 કલાકારો એક સાથે અહીંયા ડાયરાની ધૂમ મચાવવાના છે, તો તમે જરૂરથી આવજો. ફોટો એટલે ફોટો. ભવ્ય લોક ડાયરાનું આયોજન છે, તમે જોઈ શકો છો. કવડું મોટું સ્ટેજ બનાવવા રહ્યા છે. તો તો અત્યારે તમે જોઈ શકો છો, આજ છે શનિવાર અને અહીંયા લોકો છે એટલા બધા ઉમટી રહ્યા છે. જે ભાવિ ભક્તો છે તે મંગલમાં દર્શન આવી રહ્યા છે. અને એમ કહેવાય કે 2 દી પછી જ જે મંગલમાં જે 28મો પાટોત્સવ છે એની તડામારની તૈયારી ચાલી રહી છે. અને આ તમે વૃક્ષોમાં નાળિયેરમાં તમે જુઓ ને તો ખૂબ લાઇટિંગ, ખૂબ લાઇટ ને એવી સજાવટ કરવામાં આવી છે. તો આપણે એનો પણ એક વિડીયો નાખ્યો કે રાત્રિનો જે ડેકોરેશન છે, લાઇટિંગ, એનો પણ આપણે એક વિડીયો નાખ્યો અને આપણે એ વિડીયો બીજા ભાગમાં નાખશું. તો અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે જે છે bhaguda માંગલધામ.
ઓજગ આખું જા કરતું જદી વાલા વેરી થાય રે, ઓજગ આખું જા કરતું જદી વાલા વેરી થાય રે, મોગલ ને કહેજો ભગુડા વાળી ભેળી આવશે. તો મિત્રો, આ સરસ મજાનું નાનકડું એવું પંખીના માળા જેવું ગામ એમ કહેવાય કે અહીં સાક્ષાત તમે થોડાક દૂર હાલો ભગુડાથી તો અહીં સાક્ષાત દાદા ગોપનાથ મહાદેવ અહીં બિરાજમાન છે. થોડાક જ અહીંથી નજીક હાલો તો ઊંચા કોરડાવાળીમાં સાવણમાં બિરાજમાન છે. એનાથી થોડાક આગળ હાલો તો માં સાક્ષાતની ભવાની માતાજી બિરાજમાન છે. અને અહીં બાજુમાં તમે જુઓ તો ખૂણામાંથી એને એમ કહેવાય કે બજરંગદાસ બાપાનું સરસ મજાનું બગદાણા રોડું ધામ છે. અને વચ્ચે આવેલું હોય ને તો નાના કે પંખીના માળા જેવું મોગલધામ ભગુડા એમ કહેવાય કે જાગતી માતાજી દેવ અહીં સાક્ષાત મોગલ માતાજી બિરાજમાન છે. અને એનો 28મો પાટોત્સવ હોય તો તમામ મોગલ સ્વરૂપને ભાવભર્યું આમંત્રણ છે કે તમારા ફેમિલી સાથે ધબધડાટી બોલાવો, આ એક ડાયરાની અનોખી મોજ માણો. અહીં ખૂણે ખૂણેથી એમ કે ગુજરાતના તમામ કલાકાર તો હોય જ છે, પણ આ જો પોસ્ટરમાં તમે જોઈએ ને એની કરતાં તો ડબલ કલાકારો અહીંયા બધી મોજ કરવાની છે, જમાવટ કરવાની છે. તો ચોક્કસથી પધારજો અને અત્યાર એની તૈયારી જમાવટ લઈ રહી છે, તો ચોક્કસથી તમારા ફેમિલી સાથે પધારો. જય મોગલ, જય માતાજી.
મારી મોગલ તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં
તો મિત્રો, આ છે રસોડું, જે એમ કહેવાય કે પરિષદ ભવન છે. તો તમે જોઈ શકો છો. વંદનીય એવા પૂજ્ય મોરી બાપુ છે અને એવોર્ડના સંચાલક એવા મહેશભાઈ ગઢવી છે અને લોક સાહિત્યકાર એવા માયાભાઈ આહિર જે હાસ્ય કલાકાર છે. અને એમ કહેવાય ને કે કીર્તિદાનભાઈ ગઢવી, પરસોત્તમપરી બાપુ છે, રામદામજી બાપુ છે ગોંડલિયા અને એવા અનેક જે દીપક બાપુ હરિયાણી છે, એવા અનેક કલાકારો જે છે એ આ ડાયરામાં ખૂબ આનંદ કરાવવાના છે. અને જિજ્ઞેશ કવિરાજ છે, રાજભા ગઢવી છે, એવા જે લોક સાહિત્યકારની જે વાતો કરતા હોય એવા રાજભા ગઢવી છે, એવા અનેક કલાકારો જે છે એ અહીંયા પાટોત્સવમાં આવવાના છે. મિત્રો, પણ તમે પણ આવી.